ચોમાસામાં જ્યાં દરેક શહેરોમાં વરસાદી પાણીના ભરાવાની સમસ્યાથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, દમણના નાઇટ માર્કેટમાં અત્યાર સુધી કોઈ પણ પ્રકારની પાણી ભરાવાની સમસ્યા ન સર્જાતા લોકોએ ભારે આનંદની લાગણી વ્યક્ત કરી છે. એક સમયે યુરોપની નાઇટ માર્કેટોની તર્જ પર દમણમાં નાઇટ માર્કેટ બનાવવા માટે તંત્ર દ્વારા જે કામગીરી હાથ ધરવામાં આવી હતી તેની સામે લોકોએ ભારે અણગમો વ્યક્ત કર્યો હતો. પરંતુ 3 મહિના પહેલા બનીને તૈયાર થઈ ગયેલી આ નાઇટ માર્કેટનો આજે ચોમાસામાં આહલાદક નજારો જોઈને પર્યટકો સાથે સ્થાનિક લોકો પણ ભારે આનંદની લાગણી વ્યક્ત કરી રહ્યા છે. વરસાદી પાણીના નિકાલ માટેની વ્યવસ્થિત સ્ટોર્મ વોટર ડ્રેનેજ લાઇન, રોડની બંને તરફની કલર કોમ્બિનેશનવાળી દુકાનો અને ઇમારતો સાથે દરિયા કિનારા સુધી જતા પેવર બ્લોકથી સુસજ્જિત રોડને કારણે વરસાદી સિઝનમાં જાણે નાઇટ માર્કેટે સોળે શણગાર સજ્યા હોય એવો આભાસ ઉત્પન્ન થયો છે. દમણ પંથકમાં 5 દિવસ પહેલા ભારે વરસાદ ખાબક્યો હતો અને ગઈકાલથી આજે સાંજ સુધી ભારે વરસાદ પડી રહ્યો છે. કેટલાક વિસ્તારોમાં પાણી પણ ભરાયા, પણ નાઇટ માર્કેટ પાણી ભરાવાની સમસ્યાથી સદંતર બાકાત રહી ગયું છે. વરસાદનું બધું પાણી ડ્રેનેજ લાઇનમાં વહીને નીકળી ગયું છે, જેને કારણે આજે ભારે ભર ચોમાસામાં પણ લોકો દિવસે અને રાત્રે નાઇટ માર્કેટની મજા માણી રહ્યા છે અને જાણે યુરોપની માર્કેટમાં ફરી રહ્યા હોય તેવો અહેસાસ કરી રહ્યા છે. આ બધું પ્રદેશ પ્રશાસકની દીર્ઘ દ્રષ્ટિને કારણે શક્ય બન્યું છે. 7 માર્ચના રોજ આ નાઇટ માર્કેટનું પ્રધાનમંત્રીના હસ્તે વર્ચ્યુઅલ ઉદ્ઘાટન થયું હતું. આ વિસ્તારમાં રસ્તાની બંને બાજુએ આવેલા દુકાનો અને ઇમારતોના બાહ્ય ભાગ માટે પ્રશાસન દ્વારા યુરોપની સ્ટાઇલવાળી ડિઝાઇન અને રંગોનું કોમ્બિનેશન નક્કી કરાયું હતું. પર્યટકો રામસેતુ અને નમોપથ બીચની સાથે રાત્રે લાઇટોના ઝગમગાટ સાથે રાત્રિ બજારની મુલાકાત લઈ રહ્યા છે. જો તમે દમણની મુલાકાત લેવાનું વિચારી રહ્યા છો તો આ ચોમાસાનું આકર્ષણ બનેલું નાઇટ માર્કેટ જોવાનું અને ફરવાનું ચૂકશો નહીં. દમણનું આ એક એવું સ્થળ છે જે ચોમાસામાં પણ તમને વિદેશમાં ફરવા જેવો આનંદ આપશે.